મારું નામ તોફિક ખાન છે. અત્યારે હું આવતો હતો ને ત્યારે સાહેબ, બ્રેક ફેલ અત્યારે એસટી ની થઈ ગઈ છે, પોરબંદર, જુનાગઢ પોરબંદરની. એના અંદર બે વાહનોને ઉડાડી દીધા છે. એના કારણે ટ્રાફિક જામ ફૂલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અત્યારે. અને ડ્રાઈવરે પણ બચાવવાની કોશિશ જાજી કરી કે અત્યારે કોઈને હાનિકારણ ના થાય એના માટે ડ્રાઈવરે પણ ઘણી બચાવવાની કોશિશ કરી છે. અને અત્યારે પોઝિશન, અત્યારે ટ્રાફિકને જલ્દી વહેલા સરે ને તંત્ર એના ઉપર ધ્યાન દે. હા, પોલીસ આવી ગઈ છે સાહેબ. અત્યારે પોલીસ અત્યારે આવી ગઈ છે, અત્યારે ટ્રાફિક માટે નિયંત્રણ કરે છે.
હું એક્સ આર્મી મેન ગિરિનામાં નિરંજન. મારા ફેમિલીની ચડતા હતા ત્યાં બસની બ્રેક ફેલ થયેલ હતી, તે ડાયરેક્ટ મારી ફેમિલીની આંગળી નીકળી ગઈ છે અને આ બસ વાળાએ ઘણી કોશિશ કરીને સાઈડમાં કરી છે.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન ઘણું છે. બે બે દરવાજા.
કેટલા વાહન ઉડાડ્યા?
એક રિક્ષા, એક રિક્ષા, એક આ ગાડી અને સાઈડમાં થઈ ગઈ ગાડી.
શું નામ તમારું?
યુનુસભાઈ ચાર મોહમ્મદ પાણખાણીયા, શાલીમાર કોલોની, મેમણ કોલોનીમાં રહું. હા, હું તો ગાડી વારતો હતો તો ભાઈ બસ ઠોકી દીધી આવીને સીધી.
શું થયું? આખી વાત કરો પહેલેથી.
હા, ગાડી આમ વારતો હતો હું, આમાંથી દવા લઈને નીકળ્યો.
ST bus.
હા, એની બ્રેક ફેલ થઈ ગઈ. ઓલો ભાઈને મોટરમાં ઠોકી દીધી, મને ઠોકી દીધી, આમ કરી દીધી. મારો મોબાઈલ તૂટી ગયો નવો, આ બધી નુકસાની કરી નાખી. હું બચી ગયો.
સીકે વાગડિયા, જુનાગઢ સ્ટેન્ડ ઇન્ચાર્જ. આ બનાવ બન્યો એટલે અમને મેસેજ મળ્યા એટલે અમે અહીંયા આવ્યા. હવે અમે સ્થળ ઉપર જોઈએ છીએ કે શું શું બનાવ બન્યો છે.
શું બનાવ બન્યો?
કે ભાઈ, આ ગાડીની બ્રેક ફેલ થઈ અને એક રિક્ષાને અડફેટે લીધી અને એક આ ભાઈની ગાડી અહીંયા પડી હતી સાઈડમાં અને એને સાઈડમાં ઘસાડીને એને એક એના એક લેડીઝને વાગેલું છે, જે હોસ્પિટલ લઈ ગયેલા છે, એવા મેસેજ મળ્યા છે.
ડ્રાઈવરે બચાવવાની કોશિશ કરી?
ડ્રાઈવરે તો ખૂબ બચાવવાની કોશિશ કરી, પણ દિવાલ હારે ટકાવે અને ત્યારે ગાડી રોકાઈ ગઈ છે.
શું આમાં કાર્યવાહી થાય?
હવે તો આપણે બધા પ્રોસેસ કરીએ અને પછી આગળ મોકલીએ.